D N T V, a leading local news channel of Vadodara.
ધોરણ બારની પૂરક પરીક્ષામાં પાસ થઈ ગયેલા વિદ્યાર્થીઓના એડમિશનની પ્રક્રિયા શરૂ કરવામાં નહીં આવતા એનએસયુઆઈ દ્વારા આ બાબતને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરાની એમએસ યુનિવર્સિટી ખાતે ધોરણ બારની પૂરક પરીક્ષામાં પાસ થયેલ વિદ્યાર્થીઓના પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી નથી, ત્યારે આ સંદર્ભે એનએસયુઆઈ પ્રમુખ અમર વાઘેલાની આગેવાનીમાં મેનેજમેન્ટને રજૂઆત કરવામાં આવી હતી. ડીન હાજર ન હોવાથી ડુપ્લિકેટ not નાખવામાં આવી. કોમર્સ ફેકલ્ટી ખાતે મેઇન બિલ્ડિંગ ખાતે વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ આ બાબતે કોઈ નિકાલ નહીં થતા ફરીથી નોટથી વિરોધ કરવામાં આવ્યો હતો.
એ રીતે ગુજરાત સરકાર દ્વારા જે રિપીટર એક્ઝામ વિદ્યાર્થીઓ માટે જે એક્ઝામ લેવામાં આવી હતી, એનું પરિણામ પંદર વીસ દિવસ કરતાં વધારે ટાઈમ થઈ ગયું છે. એ છતાં પણ હાલમાં યુનિવર્સિટીમાં એડમિશન ચાલુ કરવામાં આવ્યા નથી, કારણ કે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો પ્રાઇવેટ કોલેજોના દલાલો બની ગયા છે એવું અમને લાગી રહ્યું છે. તો આજે ચલણી નોટો ઉછાળીને ખાનગી યુનિવર્સિટીના જે પૈસાઓ લૂંટે છે યુનિવર્સિટીના સત્તાધીશો, એનો વિરોધ કરવામાં આવે છે. અને વડોદરાના જે રિપીટર વિદ્યાર્થીઓ છે, જે ગુજરાતની બહારના વિદ્યાર્થીઓ છે, એમને ન્યાય અપાવવા માટે આજે એનએસયુઆઈ સત્તાધીશોની સામે લડી રહ્યું છે. જો તાત્કાલિક ધોરણે યુનિવર્સિટીમાં એડમિશન ચાલુ કરવામાં નહીં આવે તો એનએસયુઆઈ દ્વારા રોડ રસ્તા પર રોકવામાં આવશે.
આજરોજ એનએસયુઆઈ દ્વારા નકલી નોટો ઉછાળીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે, કારણ કે યુનિવર્સિટીના સત્તાધીશો પૈસાની લાલચે વિદ્યાર્થીઓને એડમિશન નથી આપી રહ્યા. તેને ધ્યાનમાં લઈને આજે એનએસયુઆઈ દ્વારા નકલી નોટો ઉડાડીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. અને અમારી માંગ છે કે જે બી પૂરક પરીક્ષામાં વિદ્યાર્થીઓ પાસ થાય છે એમને એડમિશન મળે, તેમને ન્યાય મળે. આજે એનએસયુઆઈ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓના વાલીઓ સાથે રહીને નકલી નોટો ઉડાડીને વિરોધ પ્રદર્શન.